Hello friends, Ananya's Home Kitchenમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત. આજે હું તમારા માટે લઈને આવી છું રીંગણાને ચટાકેદાર ફ્રાય કરીને મસાલેદાર એવું રીંગણા ફ્રાય મસાલાનું શાક. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. રીંગણા ફ્રાય મસાલા બનાવવા માટે આ રીતના નાની સાઇઝના રીંગણા લીધા છે, જેને સરસ રીતે ક્લીન કરી લઈશું. હવે આપણે તેને વચ્ચેથી આ રીતે કટ કરી લઈશું અને કાપા આપી દઈશું. કાપા આપી દેવાથી મસાલો તેની અંદર સરસ રીતે ભરાઈ જશે, સાથે જો તેની અંદર કોઈ જીવાત હોય તો તે પણ ચેક થઈ જશે. આ રીતે આપણે બધા રીંગણાને સરસ રીતે રેડી કરી લઈશું. હવે આપણે તેની ઉપર લાલ મરચાંનો પાવડર, મીઠું અને હળદર સ્પ્રિંકલ કરીને આ રીતે સરસ રીતે સ્પ્રેડ કરી લઈશું. આ રીતે આપણે બધા રીંગણાને સરસ રીતે રેડી કરી લીધા છે. હવે આપણે તેને ફ્રાય કરી લઈએ. ફ્રાય કરવા માટે પેન લીધો છે. પેનની અંદર તેલ ગરમ કરી લો. હવે આપણે તેની અંદર બધા રીંગણાને સરસ રીતે ગોઠવી દઈશું. આ રીતે બંને બાજુથી આપણે રીંગણાને શેલો ફ્રાય કરી લેવાના છે. રીંગણા સરસ રીતે ફ્રાય થાય ત્યાં સુધી આપણે તેની ગ્રેવી રેડી કરી લઈએ. ગ્રેવી બનાવવા માટે કઢાઈમાં 1 ટેબલ સ્પૂન તેલ એડ કરી દો. તેલ સરસ રીતે ગરમ થાય એટલે તેમાં જીરું અને હિંગનો તડકો કરી લઈશું. સાથે ચોપ્ડ કરેલી લસણ અને ડુંગળીને પણ સાતળી લઈશું. આ રીતે આપણે ઢાંકણ ઢાંકીને ડુંગળીને સરસ રીતે સોફ્ટ થવા દઈશું. બીજી બાજુ તમે જુઓ, આપણા રીંગણા એક બાજુથી સરસ રીતે ફ્રાય થવા લાગ્યા છે, એટલે તેને ઉલટાવી દઈશું અને બીજી બાજુથી પણ સરસ રીતે ફ્રાય કરી લઈશું. આ રીતે આપણે બધા રીંગણાને સરસ રીતે ફ્રાય કરી લેવાના છે. સાથે ડુંગળી પણ આપણી સોફ્ટ થવા લાગી છે, તો તેમાં એક એક કરીને બધા મસાલા એડ કરતા જઈએ. મસાલામાં લાલ મરચાંનો પાવડર, હળદર, ધાણા જીરું પાવડર અને મીઠું એડ કર્યા છે. બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું. સાથે 2 ચમચી પાણી એડ કરી દઈશું, જેથી આપણા મસાલા બળી ના જાય. હવે આપણે તેની અંદર ટામેટાને મિક્સરમાં ક્રશ કરીને એડ કરી લીધો છે. આ રીતે ટામેટો મિક્સરમાં ક્રશ કરીને એડ કરશો તો એકદમ સરસ ગ્રેવી રેડી થઈ જશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. સાથે જરૂર પૂરતું પાણી એડ કરી દેજો અને ઢાંકણ ઢાંકીને ગ્રેવીને રેડી થવા દેજો. તમારે ડ્રાય શાક ખાવું હોય તો પાણીનું પ્રમાણ ઓછું રાખજો. મસાલેદાર અને ગ્રેવીવાળું ખાવું હોય તો થોડું પાણી એડ કરી દેજો. આપણા રીંગણા સરસ રીતે ફ્રાય થઈ ગયા છે, સાથે આપણી ગ્રેવી પણ પરફેક્ટ રેડી થઈ ગઈ છે. થોડો Kashmiri red chilli powder add કરી દઈશું. સાથે અડધી ચમચી ગરમ મસાલો એડ કર્યો છે. હંમેશા ધ્યાનમાં રાખજો, ગરમ મસાલો છેલ્લે જ્યારે આપણું શાક રેડી થઈ જાય ત્યારે જ એડ કરવો, જેનાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. પાઉંભાજી બનાવતા હો કે સાંભાર બનાવતા હોય તો પણ મસાલો છેલ્લે એડ કરશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે.
આ રીતે આપણે ફ્રાય કરેલા રીંગણા પણ તેની અંદર એડ કરતા જઈશું. સાથે લીલા મરચાં, લીલી ડુંગળી અને કોથમીરથી તેને સજાવી દઈએ. તો પરફેક્ટ આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે. ઢાંકણ ઢાંકીને 2થી 3 મિનિટ તેને એમનેમ રહેવા દો અને પછી આપણે તેને સર્વ કરીએ. તો તમે જુઓ, એકદમ ટેસ્ટી ચટાકેદાર એવું રીંગણ ફ્રાય મસાલા આપણું રેડી થઈ ગયું છે. રીંગણાને ફ્રાય કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તમે રીંગણાને ફ્રાય કરીને એમનેમ પણ સર્વ કરી શકો છો, પણ આ રીતે ગ્રેવી બનાવીને જો તેની અંદર એડ કરશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો, તમને ખૂબ જ ગમશે. જો તમને મારો આજનો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સાથે મારી ચેનલ અનન્યાઝ હોમ કિચનને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી નવી નવી રેસીપીઓ સાથે.